સત્તા પક્ષના બહેરા કાને પોતાની વાત પહોંચાડવા ગઈકાલે અંકલેશ્વર નગરપાલિકાના વિરોધ પક્ષે ભેંસ આગળ ભાગવત રજૂ કરીને વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. જો કે ગઈકાલે જ સમય પારખી ગયેલા કોંગ્રેસના આગેવાન શરીફ કાનુંગાએ પોતાના અંદાજમાં જો કોઈની લાગણી દુભાઈ હોય તો માફી માંગુ છું કહીને વાતને વાળી લેવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સામી ચૂંટણીએ લૂઝ બોલ નાખી સામા પક્ષને સિક્સર ફટકારવાનો મોકો આપતા બોલરને રાજકારણની ભાષામાં પણ કાચો ખેલાડી જ કહેવો પડે. શરીફ કાનુંગા આણી યુવાનોની ટોળકીના ગતકડાને ભેંસ આગળ વાંચવામાં આવેલી સાચી ભાગવતને મુદ્દો બનાવીને હવે આવતીકાલને 31મી જાન્યુઆરીને સવારે 10 વાગે અંકલેશ્વર નગરપાલિકા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તથા અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધના એક કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસરને મળીને વિપક્ષના સભ્યોના રાજીનામા મંગાશે અને અંકલેશ્વરના મામલતદારને પણ આવેદનપત્ર અપાશે. કહેવત ભેંસ આગળ ભાગવત એ ખરેખર તો વાંચવી ના જોઈએ એમ કહેવા પ્રયોજાયેલી છે, જેને સાચું સ્વરૂપ આપવાની મૂર્ખાઈ થઈ હતી. એવી તો ઘણી કહેવતો છે જે અંતે એમ સૂચવે છે કે આનાથી દૂર રહેવું, જેમ કે વાંદરાના હાથમાં તલવાર, જિસકી લાઠી ઉસકી ભેંસ વગેરે. શું ખરેખર કોઈ લાઠી હાથમાં પકડીને ભેંસો ઉપર કબજો જમાવી શકે ખરો? કોઈએ આવી હરકત કોઈ જગ્યાએ કરી હોય એટલે આપણાથી પણ એ થાય એવું માની લેવાવાળાઓને અમારે યાદ અપાવવું છે કે ભાઈ, તમારા રાષ્ટ્રીય અધ્યક્ષે સંસદમાં આંખો પટપટાવી હતી, તો શું તમે પણ બોર્ડ મિટિંગમાં તેમ કરશો? વિવેકભાન જેવું કંઈ ખરું કે બધું દેઠોક? શરીફભાઈ પોતે સંસ્કૃતના કેટલા જાણકાર છે એની પણ પ્રતીતિ કરાવતા હતા અને ઠસાવવા માંગતા હતા કે જુઓ, મને ભાગવત ગીતા ઉપર કેટલો ભરોસો છે. શરીફભાઈ, આજે અમારે તમારી દેવી સુક્તમ અંગેની અધૂરી જાણકારી અને શ્લોકના ગલત ઉચ્ચારણ અંગે પણ ટોકવા છે. પહેલા સાંભળો તમે શું બોલ્યા હતા.
હું એક વાત કહેવા માંગુ છું કે સંસ્કૃતના શબ્દોનું ઉચ્ચારણ કરવા માટે હું ટેવાયેલો છું. હંમેશા હું મારી જે વાક્ય રચના હોય છે એમાં પણ કહેવામાં આવે કે યા દેવી સર્વભૂષેતુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમો. આ પણ એક સંસ્થા જ છે.
હવે સાચો શ્લોક સાંભળો.
या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता।
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ભૂતેસુનું ભૂસેતું કરવાથી તેનો અર્થ બદલાઈ જાય છે ભાઈ. અને છેલ્લું નમો નમઃ પણ સ્પષ્ટ જ બોલવું પડે, બાકી નમો નમો જેવું તો ભાજપવાળાને જ ખપે. એથી જ કહેવાય છે કે જે રમત પૂરેપૂરી ન આવડે તેનાથી આઘા રહેવું. જેમ ગઈકાલે વિવાદ થયો તે બાદ તમારી પાછળ તમારા જ પક્ષના સાથીદારો કેવા આઘા થઈ ગયા હતા. શરીફભાઈ, આપે ઠરેલ વ્યક્તિત્વનો પરચો આપવાનો છે. જૂજ યુવાનોમાં નેતૃત્વની ક્ષમતા હોય છે, જે પૈકી આપ પણ છો. બસ જરૂર છે સ્માર્ટ અને સોબર રીતે ગંભીરપણે પોતાની જવાબદારી અને ફરજ અદા કરવાની. ખભા ઉપર જવાબદારી ના હોય ત્યારે અને હોય ત્યારે કેવી રીતે વર્તવું એ શાણપણ જ રાજકારણનો આગળનો માર્ગ સ્પષ્ટ કરે છે. દેશભરમાં હવે ચૂંટણીના નગારા શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે આશા રાખીએ તમામ પક્ષના આગેવાનો અને કાર્યકરો પ્રજાલક્ષી મુદ્દા ઉપર જ ધ્યાન આપી લૂઝ બોલ નહીં નાખી વિકેટ સાચવી પોતાની ઇનિંગ રમે અને પ્રજાને તટસ્થતાપૂર્વક નિર્ણય લેવા દે.